ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના ગ્રંથમાંથી પાઠ, 18મો અધ્યાય, કડી 12થી 14. ખોવાયેલું ઘેટું. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં, ભૂલા પડેલા 99 કરતાં એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી. આ પ્રભુની વાણી છે.
ચાલો એક સરળ વાર્તા જોઈએ, જેનો અર્થ ઘણો ઊંડો છે. સવાલ એ છે કે કોઈ 99ને છોડીને માત્ર એકની પાછળ કેમ જાય? ચાલો આ વાર્તામાં ઊંડા ઉતરીએ. વાર્તાની શરૂઆત થાય છે એક ભરવાડથી. તેની પાસે પૂરા 100 ઘેટા હતા. પણ થયું એવું કે એમાંથી એક ઘેટું રસ્તો ભૂલી ગયું અને ખોવાઈ ગયું. હવે ભરવાડ સામે એક મોટો સવાલ હતો, શું બહુમતીને જોવી કે પછી એ એકલાને? એણે નુકસાન સ્વીકાર્યું નહીં, પણ એ એક ખોવાયેલા ઘેટાને શોધવા માટે નીકળી પડ્યો. અને જ્યારે એ ઘેટું પાછું મળ્યું ત્યારે એની ખુશીનો કોઈ પાર નહોતો. તો આ વાર્તા આપણને શું શીખવે છે? એ આપણને દરેકના મૂળભૂત મૂલ્ય વિશે કંઈક કહે છે. આનો અર્થ એ છે કે દરેક વ્યક્તિનું મૂલ્ય કોઈ સરખામણી પર આધારિત નથી, એ અમૂલ્ય છે. ભલે કોઈને એવું લાગે કે એ અલગ છે કે પછી એનાથી ભૂલો થઈ ગઈ છે. વાત સાફ છે, કોઈ પણ વ્યક્તિને એમ જ છોડી દેવાતી નથી. દરેક વ્યક્તિ કિંમતી છે. પણ આ વાર્તામાં ફક્ત એટલું જ નથી, એમાં એક પડકાર પણ છુપાયેલો છે. આપણા સમાજમાં એવું કોણ છે જે કદાચ એકલું કે ખોયાયેલું અનુભવી રહ્યું હોય? અહીં પસંદગી કરવાની છે, શું આપણે આંખ આડા કાન કરીશું કે પછી કાળજી બતાવીશું? તો શું કરી શકાય? બસ આ ત્રણ સરળ પગલાં અનુસરવાથી ઘણો ફરક પડી શકે છે. કારણ કે ક્યારેક કોઈની કાળજી લેવાનો એક નાનકડો પ્રયાસ પણ કોઈને પાછો લાવી શકે છે. તો ચાલો આ વાર્તાની ત્રણ મુખ્ય વાતો પર એક નજર નાખીએ. પહેલું, દરેક વ્યક્તિ ખૂબ મૂલ્યવાન છે. બીજું, કોઈ અદૃશ્ય નથી. અને ત્રીજું, દરેક માટે આનંદ છે. અને અંતે આ વાર્તા આપણને વિચારતા કરી મૂકે છે, આપણી આસપાસ એ એક વ્યક્તિ કોણ છે?